જી, જી, આપનું નામ?
મારું નામ છે અજયકુમાર મનસુખલાલ રાણા. હું આ ધંધામાં કમસે કમ 15 વર્ષથી જોડાયેલો છું અને મને 4 ફૂટથી લઈને 5 ફૂટ, 8 ફૂટ, 10 ફૂટ, 25 ફૂટ લગીનના ઓર્ડર મળી રહ્યા છે. અને હું કમસે કમ જે ઓર્ડર આવે છે એના ઉપર પૂરતું ધ્યાન આપું છું અને 400થી 500, 700, 800 એવી પ્રાઇસ રાખવામાં આવેલી જે પતંગોની. અને જે 25 ફૂટનો પતંગ બનાવવામાં આવ્યો છે એની 2000 રૂપિયા પ્રાઇસ રાખવામાં આવેલી છે અને એ પણ બુકિંગનો જ ઓર્ડર પતંગ છે.
જી, આ વખતે તમે એક સંદેશા સાથે પતંગ લઈને આવ્યા છો, શું સંદેશો લખવામાં આવ્યો છે?
જે આજકાલ સ્કૂલ, કોલેજ, કેમ્પસ જેમાં જે ડ્રગ્સનું જે વ્યસન કરી રહેલા જે છોકરાઓ, એને આ સંદેશો પહોંચાડવામાં આવે, જે પતંગ ઉડવાથી લોકો સુધી મેસેજ પહોંચી શકે કે જે આપણે આ વ્યસનથી મુક્ત રહેવું જોઈએ ને આપણે હાનિકારક હાનિ થાય નહીં.
જી, 25 ફૂટના પતંગ પર રતન ટાટાનો એક કોઈ મેસેજ છે, શું છે એ?
હા, એ સર રતન ટાટા જે આપણા જે દેશનું એક નામ હતું, જે આજે આપણી વચ્ચે સમક્ષ રહ્યા નથી, એના માટે એક મેસેજ આપવામાં આવ્યો છે. એમને શ્રદ્ધાંજલિ નિમિત્તે એમની ડેટ ઓફ બર્થ અને એક્સપાયર ડેટ એ પર એડ કરવામાં આવેલી છે કે જેથી લોકોને ખબર પડે કે ભાઈ આ વખતે એમનો જન્મ હતો અને આ વખતે એમને નિરાર્યા હતા એમને.
જી, 25 ફૂટના પતંગને કેટલા લોકો દ્વારા ચગાવવામાં આવે?
25 ફૂટના પતંગને કમસે કમ મને 5થી 7 લોકોની જરૂર પડશે, જે ઉડાવવા માટે દોરી વપરાશે.
કેટલા અત્યાર સુધી ઓર્ડર આપના મળી ગયા છે?
અત્યાર સુધીમાં મને 200 પતંગનો ઓર્ડર મળી ગયો છે અને એ સેલ પણ થઈ ગયા છે. અત્યારે બધું બુકિંગ મારું ફૂલ છે, અત્યારે ઓર્ડર મુજબ જ કામ ચાલે છે.